ભરૂચની જે હું વાત કરી રહ્યો હતો તેમાં ઇન્દીરાનગર વિસ્તારનો ખાસ ઉલ્લેખ કરવો પડે, કારણ કે આ વિસ્તાર સંપૂર્ણ પાણીમાં ડૂબી ગયો છે. પાણીનો પ્રવાહ વધી ગયો અને બસો લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો દ્વારા સ્થળાંતર કરાયું છે. નાના બાળકો સહિત પરિવારોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વરસાદી પાણી ઇન્દિરાનગરમાં ઘૂસતા ચિંતા વધી ગઈ છે.
ભારે વરસાદ દરમિયાન જળબંબાકારની પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે પોલીસ કર્મીઓ દ્વારા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવે છે. સાથે સાથે જે પરિસ્થિતિ છે તે ભરૂચના ઇન્દિરાનગર વિસ્તારની આ દેખાઈ રહી છે. આ વિસ્તારમાં પાણીના કારણે લગભગ આખી જે વસાહત છે તે પાણીમાં ડૂબી છે. પાણીનો જે પ્રવાહ છે તે હું આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જે સતત આ વિસ્તારમાં જે પાણીનો પ્રવાહ છે તે દેખાઈ રહ્યો છે. આ જે પાણીના કારણે લોકોને અહીંયાથી ખસાડવાની જરૂર પડી છે. ચીફ ફાયર ઓફિસર જાતે આ સ્થળે આવીને રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા છે. છે ચીફ ફાયર ઓફિસર છે તેમને આપણે પૂછીએ, સાહેબ, અત્યારે પરિસ્થિતિ શું છે સાહેબ અહીંયા?
હા, ફટાફટ અંદર. હાલમાં વરસાદી પાણી ભરાવાને કારણે ઇન્દિનગરની જે આ ઝૂંપડપટ્ટી છે, જેમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે, જે લોકોને અહીંયા સ્થળાંતર કરવામાં પોલીસ અને વહીવટીતંત્ર તેમજ ફાયર બ્રિગેડની ટીમ હાજર છે.
કેટલા લોકોને અહીંયાથી ખસેડ્યા છે?
અહીંયા અંદાજિત બસો જેટલા લોકો છે, જેઓને સાવચેતીપૂર્વક અહીંયાથી બહાર કાઢવાની કામગીરી ચાલુ છે.
ચોક્કસ બસો થી વધારે લોકોને ખસેડવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારની મદદ લેવાની ફરજ પડી છે. તો સાથે સાથે જે પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકટ છે. આપ જોઈ શકો છો કે જે રીતે પરિસ્થિતિ દેખાઈ રહી છે, ધસમસતો પ્રવાહ છે, લાઇટની કમી છે. જે વિસ્તારમાં પોલીસ તંત્રની સાથે ફાયર બ્રિગેડ કામ કરી રહ્યું છે. નાના નાના બાળકોને પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે બસોથી વધુ લોકોને આ ઇન્દિરાનગર ખાડી વિસ્તારમાંથી ખસેડવામાં આવ્યા છે અને વરસાદનું જોર હજુ જ્યારે વધુ છે ત્યારે વધુ લોકોને સ્થળાંતર કરાવવાની ફરજ પડી શકે છે. Ankit Modi, T V nine, Bharuch.